શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ જર્જરિત શોપિંગ સેન્ટરની અગાશીની દિવાલનો કેટલોક ભાગ ગત સાંજના સુમારે તૂટી પડતા એક મહિલાને ઈજા થવા પામી હતી.
તમારે વાત કરવી છે? તમારે વાત કરવી તો આવી જાઓ. હાલો, વાત કરવા તૈયાર છું. આવું છે વાત? તમારે કઈ ચર્ચા કરવી છે? ઇસ્યુ ઊભા કરવા છે? આ ઊભો છું. તમારે જે વડીલ થાય છે, હું નથી થતો. આપણે અહીંયા લોકોના વડીલ, અહીંયા જીવનું જોખમ છે ભલા.
બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ શહેરના કાળિયાબીડ વિસ્તારમાં લખુબા હોલથી વિરાણી સર્કલવાળા રોડ પર આવેલ વારાહી શોપિંગ સેન્ટરની અગાસીની જર્જરિત બનેલ દિવાલનો કેટલોક ભાગ ગત સાંજના સુમારે ધડાકાભેર તૂટી પડ્યો હતો. કાટમાળ નીચે પડતા એક મહિલાને ઈજા થવા પામી હતી. બનાવની જાણ થતાં એસ્ટેટ વિભાગના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ જર્જરિત દિવાલને ઉતારી લેવાની કામગીરી હાથ ધરી હતી. ઘટનાના પગલે બનાવ સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
સાહેબ, બધાએ પોતાનો સામાન કાઢી લીધો. આપણે વાતોમાં રહી છે. આખા ગામને તમે વિડીયો ઉતારવામાં દ્યો છો. તમે ઇન્ટરવ્યુ દેવામાં તમારો સામાન પહેલા લઈ લીધો હતો. બધી દુકાનો 1.5 કલાકથી ક્યાં ક્યાં જાઓ એ ભાઈ?
તો કરાવ કેમ જઈ શકો?
એવું છે? એ સુરેન્દ્રસિંહ, આમને લો તો સાહેબ.
તો ખરા, તમે મદદ કરવાની બદલે એમ બોલો.
તમે અત્યારે કેમ કાઢ્યો આ સામાન?
કયો કાઢ્યો?
સામાન અત્યારે કેમ કાઢ્યો? હવે નો કાઢવાનો હોય. કલાક દોઢ કલાક અને ગુસ્સે શું થાવ છો? હું સરકારી કામ કરું છું કે તમારું કામ કરું છું? ગુસ્સે તેના થાવ છો? ચાલુ નોકરી એક તો આગળ ગાડું આપણાની કામની. ગુસ્સો કરે લે. અરે માસી ગુસ્સો કરે છે. અમે અમારું આ યાર કામ કરવામાં વચ્ચે આવે. લઈ જાઓ સાઈડમાં એને.